અમદાવાદના સોલા બ્રિજ પર હિટ એન્ડ રનના બનાવમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલો ફૂટબોલર રાહુલ ભાટીયા હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. હાલ અપોલો હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા ફૂટબોલર રાહુલ ભાટીયા માટે ક્રાઉડ ફંડિંગ કરવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે 14 મેના રોજ રાત્રે 12:30 વાગે જ્યારે સોલા બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેને પાછળથી પૂરપાટ ઝડપે જઈ રહેલી મર્સિડીઝે ઉડાવ્યો હતો, જેને કારણે રાહુલ બેભાન અને લોહી લુહાણ થઈ ગયો હતો. તે રોડ પર નિસહાય હાલતમાં પડ્યો હતો, જેને કારણે તેને બ્રેઇન હેમરેજ થઈને ફ્રેક્ચર થઈ ગયા હતા. આ ઉપરાંત મોઢા પર પણ ઈજાઓ થઈ હતી. રાહુલ ભાટીયા હાલ વેન્ટિલેટર પર છે. પરિવાર આર્થિક અને ભાવનાત્મક રીતે ભાંગી પડ્યું છે. દિવસે ને દિવસે આઈસીયુની સારવારનો ખર્ચ વધી રહ્યો છે. તેને મદદરૂપ થવા માટે ફંડ એકઠું કરાઈ રહ્યું છે.